તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જ છો? તો આજે તો આપણા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન કોણ આવ્યા છે તમને બતાવી દઈએ. તો આ બાજુ આવ્યા છે આપણા મોટા બેન હેતલ, હેતલબેન. આ છે આપણા મોટા બેન. એ પાટણ લગ્ન કરેલા છે અને પાટણ રહે છે. અને અમારા જીજુ તો આવ્યા નથી પણ બેન આવ્યા છે. અને આપણે આ બાજુ ભાણુભા રમતા હશે જગ્યા તમને બતાવી દઈએ. તમને બતાવી દઈએ, આ છે આપણા લાડકવાયા ભાણુભા. આમનું નામ છે અંશુ. અંશુ શું કરે બેટા? અંશુ અવાજ તાકતો શું કરે બેટા? શું કરે?
કોઈ
તો કોઈની કોડીઓ લાગી ના જાય પગમાં. શું રમે તું?
રહેતી હતી.
રેતીથી રમે?
હા, રેત ચાલીસ.
હમ. અને તમે કેટલા વાગે આવ્યા હતા?
હા,
તમે કેટલા વાગે આવ્યા?
દસ વાગે.
દસ વાગે. કોણ મેકો આવ્યું તું?
મારે ચાલો કાકા,
તાર ચાલુ કાકા મેકો આવ્યા. તારા પપ્પાને જઈ ગયા?
મારા પપ્પા વિસલાપુર
વિસલાપુર શું કરે?
નોકરી.
નોકરી ગયા તારા પપ્પા?
હા
એવું એમ. તારે કેટલા દિવસ રહેવાનું હોય? ત્રણ દિવસ. તો ભાણુભાની ત્રણ દિવસ રહેવાના છે. આ બાજુ આપણે આપણા વ્લોગ જોઈ રહ્યા છે કે તમે યુટ્યુબમાં વ્લોગ ચાલુ કરીએ તો વ્લોગ જોઈ રહ્યા છે અને કંઈક બનાવવાનું પણ ચાલુ છે. તો મુઠિયા બનાવ્યા છે. તો વ્લોગ જોઈ રહ્યા છે ને લઈને જાય રહ્યા ઘરમાં ખાવાનું. તો આ બાજુ હેપી શું કરી રહ્યા તમને બતાવી દઈએ. હેપી તું શું બનાવી રહી?
શીરો.
શીરો બનાવી રહી? શીરો શીખે મમ્મીને બે બનાવવાના એવું?
મમ્મી શીખવાડે, શીરો બનાવે.
મમ્મી શીરો બનાવતા શીખવાડે. તો આ બાજુ શીરો બનાવવાનું ચાલુ છે.
લે.
ડેલી કંઈક ને કંઈક નવું બનાવ્યા હેપી તો. આ બાજુ બેન બ્લોગ જોઈ રહ્યા છે. ગાઈઝ, ભણપા તો હજી રમવાનું ચાલુ જ છે. જુઓ, ગામડા આવે એટલે રમવાનું ચાલુ થઈ જાય. જેમ કે એમને તો બજારમાં છે મકાન એટલે એમને તો ત્યાં રમવા ના મળે આવી રીતનું ખુલ્લામાં. અને અહીંયા જબ્બર ફાવે એમને. અંશુ, તને ફાવે અહીં?
હા હા,
એવું એમ? શું કરે રહ્યો તું?
રેત ચાલુ રમું.
એ ચા રમે રહ્યો એવું? તને તાર મમ્મી નહીં રમવા દીધી આ રીતે?
ના.
નહીં રમવા દીધી એવું? તો તું બોલજે, કોઈક વ્લોગ બનાવવાના આપણે, બોલજે તું. કેજે કેજે હેલો ગાઈઝ એમ કેજે તું.
हेलो गाइस, हम रे, रेत से हम रहे हैं और रेत चाल रहे हैं।
રેત ચાલ રહ્યો. તો ગાઈઝ, આ ભાણુભા જુઓ કેવું બોલે છે. એમને પણ વ્લોગ બનાવવાનું ચાલુ કરવું છે. કેવું બોલે તમે કહેજો, કોમેન્ટમાં કહેજો. અંશુ બોલજે.
અરે તમે ચાલી રહ્યા છે और અમે ચાલે એકદમ ભેગી કરી છે और ककरा उसके ले जा जाया और उसमें बड़ा आ, खाड़ा पड़ा है।
હમ હમ હા, ખડા પાડા હે. અને અંશુ, તું સ્કૂલ જાય?
हाँ हाँ,
કયા કયા ધોરણમાં ભણે છે?
चला।
પેલા ધોરણમાં ભણે. ટ્યુશન જાય?
हाँ,
કયો આગળ જાય?
नहीं जाता।
ટ્યુશન નહીં જતો તો કયો આગળ જાય?
हाँ,
કયો આગળ જાય સ્કૂલ?
હારી આમ તો.
એમની સ્કૂલ ક્યાં આગળ જાય તું?
हाँ
સ્કૂલનું નામ શું એ આવડે?
हाँ, जापान।
શું? તપોવન સ્કૂલમાં, પાટણ તપોવન સ્કૂલમાં સ્ટડી કરે એવું. તું કોકરા ના થતો, તને તારા મમ્મી મારશે ભાઈ. તો ભાણુભા રમી રહ્યા છે, એમને રમવા. તો ગાઈઝ, આ બાજુ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હેપી કયો શીરો બનાવે તે બનાવે?
હા, આજે પહેલી વાર શીરો બનાવ્યો છે. અમારે અંશુ આવ્યો છે, હેતલબેન આયા છે એટલે.
હમ એવં આ બાજુ તો શીરો બનીને તૈયાર થઈ ગયો છે.
और हमको बहुत सिरप आता है,
આપકો બહોત શીરા પાતા હે,
हम इतना इतना खा जाते हैं, इतना ही।
इतना इतना खाए है एवं।
મસ્ત બોલે છે.
हम्म। तो गाइस, खाना बन के हो गया तैयार और अभी हम खाने जा रहे हैं। और ये तल में फौजिया बना रहा है, जो ફૌજ બનાવી રહ્યા છે હજી કટિંગ કરીને.
और हम बना रहे हैं फौजी। એ તારે પંખે તો અસલ થઈ જાય છે. હા, પંખે.
और हमारा हाथ देखो।
તમારા હાથ કોકરાવાળા છે, જો હાથ ધોતા ખાવા જવાનું તમારા મમ્મીને.
ચલો જમવા બેસો.
તો મમ્મી બધું તૈયાર કરી રહી છે જમવાનું, તો અમે જમવા જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, હવે આપણે ખાવા બેસી જઈએ. આ બાજુ મમ્મી શીરો આપી રહી છે, આ બાજુ હેતલબેન ફૌજિયા કટિંગ કરી રહ્યા છે, ફૌજ બનાવવાના છે.
ચાલ હાલતા
તમારે ખાવા હોય તો આવી જજો. બ્લોગ જોવાનું ચાલુ છે. આપણે જમવા બેસી જઈએ. બાજરીનો રોટલો શેનું શાક બનાવીએ?
હા, અડદની દાળ.
અડદની દાળ. તો ગાઈઝ, આપણે પણ હવે જમવા બેસી જઈએ. ભાણુભાઈ કે હજુ જાય છે રમવા, એમને પણ બોલાવી દો.
અંશુ બે જણા મનાવા દે એટલે.
અંશુન બૂમ પાડ દો.
એ અંશુ,
અંશુ હેડ, જમવા નહીં તારે? तो गाइस, सब लोग खाने बैठ चुके हैं। બધા ખાવા બેસી ગયા ભેગા. જો, ફૂલ ફેમિલી ખાવા બેસી ગઈ. હજી બે જણા હાજર નહીં. પપ્પા તો જમીને ગયા બેસવા દાદાના ત્યાં. તો ગાઈઝ, આ બધા ખાઈ રહ્યા છે અને આપણે ખાઈ રહ્યા છે. તો હવે આપણે જઈએ ઝાટકા મશીન મૂકવા. પાણી પીને હાથ ધોઈને જવાનું ઝાટકા મશીન મૂકવા ખેતરમાં. गाइस, ये सब लोग खा रहे हैं और हम जा रहे हैं झटका मशीन મૂકને. હેતલબેન હવે ખાઈ અને ભજીયા બનાવવા બેસી ગયા છે. તો આ બાજુ ભજીયા બનાવી રહ્યા છે અંશુ. તો ઘણો ફાયદો આપણે આ બાજુ રમતા હશે, એમને પણ બોલાવીએ જમવા. અંશુ
અંશુ આમાં કઈ ગયો?
ક્યાં ગયો? ત્યાં જમવાનું નહીં બેટા? તો અંધારું થઈ ગયો, જમવાનું નહીં? હેડ જમવાનું, મારીશ પાહો. तो गाइस, ये सब लोग खेल रहे हैं और हम जा रहे हैं अभी झटका मशीन फेंकने। તો ગાઈસ, રાતના વાગી ગયા છે દસ અને અમારા ભાણુભા કે ચા મૂકો, ચા મુકાય રાતનો અને ભજીયા બનાવ્યા. તો આપણે ભજીયા લેવા જાય, ચા પી લઈએ અને ભજીયા.
हमको आता इसने
હમ શું કે બેટા?
हमको તાવ આયા હતા.
તુમકો તાવ આયા હતા?
વહેલા ચા નતો પીધો એટલે તાવ આવી ગયો.
તાવ આવી ગયો. તાર રાતે મામા અહીંયા આવીને મકાન છે એવું. અને ફજી છે કોણ લેવા જુ ફજી?
હા.
હમ તો ગાઈસ, આ છે ચા અને આ ફજી બનાવી દીધા છે. ચામાં ખાવાની મજા આવે. તો અંશુ, તું ખાજે, કેવું લાગે? તો અંશુ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ગાઈસ, આ બાજુ ફજી ખાવાનું ચાલુ કર્યું ને ચા પીવાનું પણ ચાલુ કરી દીધું છે. અને આપણે હવે વીડિયો બનાવી રહ્યા છીએ. ગરમ લાગે. તો ગાઈસ, આપણે ચા પી રહ્યા છીએ. અંશુ પેલી રકવી લાવી દે. તો અંશુ જોડે આપણે કામ કરી દઈએ. અંશુ, અમારે રકવી મૂકી દઈએ. હવે ઊભો થઈ અને રકવી બધી ચપ્પલ મૂકી દીજે. આવાજ થઈને નીકળો. આ કેટલી લઈએ? તો આપણે અંશુ જોડે કામ કરાવી દઈએ. પણ બા મારે કામ જબર કરવા. બસ, આ ખાવાના પછી તાર ચો જાય તાર મમ્મી જોડે. હા જો.
હેલો ગાઈસ, આજે દસ વાગી ગયા છે અને અમારે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અમને ઊંઘ નહીં આવતી એટલે ઊંઘતા નહીં.
હમ
પેલા બધા ફોન જોવરા છે.
હારું, તમે હુઈ જાઓ. હા, હુઈ ગયા. હવે હુઈ જાવ, વહેલા જાગવાનું ને તાર રમવા. ગુડ નાઇટ કે
ગુડ નાઇટ.
કે ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો કે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, ભૂલતા નહીં કે.
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને ફરી બીજા વ્લોગમાં મળીએ કે.
ફરી બીજા બ્લોગમાં મળીએ.
હા
અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આવા નવા સપોર્ટ કરતા રહેજો.
હા, ગુડ નાઇટ કહી દોડો.
Good night.